સમાચારો સામે આવી રહ્યા છે તેના પર નજર કરીએ. Mehsana માં મધ્યાહન ભોજનમાં જીવાત નીકળી છે. જી હા, મધ્યાહન ભોજનમાં અપાતી તુવેર દાળની ગુણવત્તા પર ઉઠ્યા છે સવાલ. Mehsana ના ગોઝારિયાની સસ્તા અનાજની દુકાનમાંથી ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તુવેરની દાળમાં જીવડા પડેલા જોવા મળ્યા. તુવેરની દાળમાં પાવડર પડતો પાવડર પણ જોવા મળતા ઉઠ્યા છે સવાલો. સ્થાનિકોએ વીડિયો બનાવીને હાલ તો વાયરલ કર્યો છે. આ તુવેર દાળ આપવામાં આવે છે મધ્યાહન ભોજનમાં. મધ્યાહન ભોજનમાં બાળકોને શું આ પ્રકારનું આ ગુણવત્તાવાળું ભોજન પીરસવામાં આવે છે તે સવાલ ઉઠે. વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. તેજસ, આ વીડિયો સામે આવ્યો છે, ક્યાંનો વીડિયો છે? શું આ આ જે તુવેર દાળ છે તેનો ઉપયોગ મધ્યાહન ભોજનમાં બાળકો માટે થાય છે?
બિલકુલ દીદી, કહી શકાય કે ગોઝારિયાની સસ્તા અનાજની દુકાનનો આ સમગ્ર વીડિયો હોય તે પ્રકારની વાત હાલમાં સામે આવી છે. ગોઝારિયાના એક જાગૃત નાગરિક દ્વારા જે છે વીડિયો બનાવવામાં આવ્યો છે અને દાળની અંદર કહી શકાય કે પાવડર હોય તે પ્રકારની જે છે તે વિડીયોમાં ઉલ્લેખ પણ કરવામાં આવે છે અને Madhyahan Bhojan માટે જે છે તે આ દાળ વપરાતી હોવાનો ઉલ્લેખ પણ જે છે તે વિડીયોમાં કરી રહ્યા છે. એટલે કહી શકાય કે જો આ મધ્યાહન Madhyahan Bhojan માટે જો આ દાળ વપરાતી હોય તો ચોક્કસ એક ચોક્કસ એક ગંભીર પ્રશ્ન કહી શકાય કે બાળકોને શું આવા પ્રકારના અનાજનું જે છે તે ભોજન પીરસવામાં આવે છે તે પણ એક સવાલ થવા જાય છે. સાથે સાથે જે છે તે પ્રાથમિક સૂત્રોથી કહી શકાય કે નિધિ મળતી માહિતી મુજબ આ વખતે જે છે તે જે દાળના જથ્થો આ પ્રકારનો જ આવ્યો હોવાની હાલમાં તો જે છે તે પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. અને હાલમાં સવાલ પણ અનેક ઉભા થવા જાય છે કે શું આ પ્રકારની દાળથી જે છે તે બાળકોને ભોજન પીરસવામાં આવે છે, શું બાળકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તે પ્રકારના અનેક જે છે તે સવાલો ઉભા થઈ રહ્યા છે. અને હાલમાં સ્થાનિકો દ્વારા જે છે તે આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની પણ માંગ જે છે ઉઠી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો તુવેર દાળ છે કે પાવડર તે સવાલ ઉઠે. હવે Zee ચોવીસ કલાક પૂછી રહ્યું છે સવાલ, શું બાળકોને આવી તુવેર દાળ આપવામાં આવે છે? કેમ કે આ તુવેર દાળ મધ્યાહન ભોજનમાં વપરાતી હોવાની વાત સામે આવી છે. શું બાળકોના સ્વાસ્થ્ય સાથે અહીં ચેડા નથી થઈ રહ્યા? બાળકોને પોષણ આપવાની વાત છે, કુપોષણ દૂર કરવાની વાત છે, તો આવી રીતે મળે છે બાળકોને પોષણ? આપણી સાથે વધુ વાત કરવા માટે જિલ્લા પુરવઠા અધિકારી એ બી મંડોરી જોડાઈ ગયા છે. સાહેબ, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં. સાહેબ, ગોજારિયામાં સસ્તા અનાજની દુકાનમાં તુવેરની દાળમાં પાવડર અને જીવાત મળી આવી છે અને આજ આજ તુવેર દાળ છે તે મધ્યાહન ભોજનમાં બાળકોને પીરસાય છે, તો કેવી રીતે આપણે જે કુપોષણ દૂર કરવાની વાત કરીએ છીએ, અહીંયા તો જે જમવાનું છે એ જ સરખું નથી પીરસી રહ્યા?
હા, નમસ્તે. હવે આવી કોઈ કમ્પ્લેન અમને મળી નથી હજુ સુધી.
હા,
આ બાબતે આપના માધ્યમથી અમને જાણ થઈ છે. અમે દરેક સંચાલકને કીધેલું જ છે પહેલાથી કે આવો જ કોઈ જ પ્રકારનો માલ આવે તો તમારે લેવાનો થતો નથી.
હમ હમ
છતાં બી એ લોકોએ આવો બગડેલો માલ કેમ લીધો છે એના પર બી પ્રશ્ન છે. પહેલા જાણી લઈએ છીએ કે આવો માલ ત્યાં પહોંચ્યો છે કે કેમ, અને હશે તો અમે તાત્કાલિક બદલી દેશું.
હમ હમ
અને આવો માલ કેમ પહોંચ્યો એની પણ તપાસ કરીશું.
બિલકુલ, પણ આમાં કોઈ કાર્યવાહી? બિલકુલ સાહેબ, એટલે આમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? કેમ કે તમે માલ બગડેલો હોય તો ન લેવાની વાત કરો છો, પણ આ તો દુકાનનો જ વીડિયો છે ને ત્યાં માલ વેચાઈ પણ રહ્યો છે અને પીરસાઈ પણ રહ્યો છે, તો શું અહીંયા કઈ કાર્યવાહી થશે?
ના ના, જાણી લઈએ છીએ આ બાબતે વાસ્તવિકતા શું છે એ અમે જાણી લઈએ છીએ અને આવું કેમ બન્યું એ બી જાણી લઈશું.
હા
અને જે લોકોની આમાં સંડોવણી હશે, દુકાન સુધી આવો માલ પહોંચાડ્યો છે, તો એમની એમની ઉપર ખાતા કડક પગલાં પણ લેશું.
હા બિલકુલથી સર, અમારી સાથે વાત કરવા માટે ખૂબ આભાર. તો અહીંયા એબી મંડોરી સાહેબ જોડાઈ ગયા હતા, જિલ્લા પુરવઠા અધિકારી છે. તેમનું કહેવું છે કે આ પ્રકારની કોઈ ફરિયાદ મળી નથી, પણ આપના દ્વારા આ વાત સામે આવી છે તો આ મુદ્દે યોગ્ય કાર્યવાહી જરૂરથી કરવામાં આવશે. તપાસ કરવામાં આવશે કે શું ખરેખર આ પ્રકારનો માલ ત્યાં પહોંચ્યો છે, પહોંચ્યો છે તો કોના દ્વારા પહોંચાડવામાં આવ્યો છે, અને ખાતાકીય તપાસ દ્વારા યોગ્ય કડક કાર્યવાહીના આશ્વાસન પણ અહીંયા એબી મંડોરી સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે.